Vadodara થી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરા લોકસભા બેઠકને લઈ અને આ મોટા સમાચાર વડોદરા લોકસભા બેઠકને લઈ અને અત્યારે જાણકારી મળી રહી છે તે પ્રમાણે હાલ ભાજપ નેતા ભરત શાહે સંયોજકની જે જવાબદારી છે તે છોડી દીધી છે. વડોદરાના સંયોજકની જવાબદારી ભૂપેન્દ્ર લાખવાને સોંપવામાં આવી છે. પારિવારિક કારણોસર ભરત શાહે સંયોજકની જવાબદારી છોડી દીધી છે. વડોદરા બેઠકથી લઈને આ મોટા સમાચાર.
એટલે ઓવરઓલ કાર્યકર્તાઓ સાથે જે અન્ડરસ્ટેન્ડિંગથી અમારી કામગીરી થતી હતી, એને લીધે મને લાગે છે કે પાર્ટીએ મને મેસેજ આપ્યો કે તમારે સંયોજક તરીકે જવાબદારી લેવાની છે. ને સામાન્ય રીતે પાર્ટીનો મેસેજ હોય એટલે મેં હા કીધું કે ના, હું સ્વીકારી લઈશ.